હાલો
60 રૂપિયા
હાલો, ભાગો ભાગો ભાગો.
272 રૂપિયા 73, 74, 75, 76, 79, 81, 82, 83, 91, 92, 93, 92, ભાઈ 292, 92 રૂપિયા પોવા ભાઈ હિતેશભાઈ બોલું 92 ને 92, 50, 301, 2, 4, 8, 12, 15, 15, 315, ત્રણ વાર કેવો.
73.
315.
241,
એક મિનિટ, એક મિનિટ સાહેબ.
41, 241, 241, 42, 43, 44, 45, 46, 46, 46, 47, સુડતાલીસ થઈ ગયા, 48, 248, 49 થઈ ગયા મુન્નાભાઈ, 49 થઈ ગયા, 3000 હારે.
249.
કેટલી છે ભાઈ? હું હતો જ નહીં, મારે ઝીણું હાલે નહીં.
44 રૂપિયા પોવા કરવા થઈ ગયા, 244, 41, 41, 41, 241. એમાં લવજીભાઈ માં 241, 241 ને 42, સાહેબ 242, 43, 44, 45, 46, 47, 47.
247.
ભાઈ હવે પછી નીકળતા હોય જરાય નો હાલે.
ગુજરાત કેટલી?
153 ને 88 તેરી બાજુમાં.
આ તો અમારે આવક જાજી છે, નકર સોંખવટ જાજી કરું. 41, 35, ભાઈ 200 ધીરુભાઈ 41, 31, 31 રૂપિયા પોવા કરવા છે, 31 31 પોવા કરવા છે, 231 આપી દો ભાઈ.
હલો, અરે
32.
ભાઈ 231, 32, 33, 34, 35, 32, 200 ને 34, 35, 35 રૂપિયા, 235, 235, 36, 36, 37, 37, 37 ને ત્રણ વાર ગુજરાત સેલ.
બોલે છે. ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો.
238.
231, 32, 32 રૂપિયા પોવા કરવા છે, 232, 32, 232, 33, 34, 35, 36, 36, 236, 236, હે 37, 38, 39, 38, 238, 39, 40, 41, 42, 42, ત્રણ વાર એગ્રો.
242.
42, 43, 243, 43 ને ત્રણ વાર આરે.
243.
241, પોવા કરવા છે, 241, ભાઈ 241, 241, 41, પોવા કરવા છે, 241, 41 થઈ ગયા, 42, 42, 243, 44, 44, 45, 46, 47, 48, 249, 250, 250, 51, 52, 52, 252, 53, 53, 55, હાલભાઈ.
થઈ ગયા. નાખો 42. 43. 45. 47.
56.
56, 57, 59, 60, 61, 261, 62, 62, 63, 64, 64, 65 ને ત્રણ 55, 55, 55 ને
60 60. 265.
બરાબર.
56, 256, 57, 257, ત્રણ વાર કોહિનૂર.
હાલો હાલો.
257.
400 ડેલી ભાઈ. 43, 46, 246, 46, 47, 247, 48, 248, 248, સારું છે, લાઈટ વાળો.
હાલો ભાઈ, સારું છે, 49.
50, 250, 250 ને
હાલો સારું સુપર.
51.
51, અહીં તો ભાઈ 251, 251 રૂપિયા 51, બરુભાઈ 51, 52, 53, 53 રૂપિયા, 253, 53 ને નવરા.
સારો છે માલ ભાઈ, ચમક વાળો માલ છે. માલ સારો છે, ગોળાઈ વાળો.
253.
31, 31 રૂપિયા પોવા કરવા છે, 231, 35, 36, 37, એક એક રૂપિયો 37.
106 થેલી. ઉભે ઉભે રહો સાહેબ.
37, 38, 39, 40, 240 ને 40 ને ત્રણ વાર આરે.
ઉભા રહો, બોલ અહીંયા બોલ.
240.
સારું છે, એક મિનિટ ભાઈ. 252, ત્રણ વાર મોટું.
252.
હાલો ભાઈ, 150.
251, 52, 52, 53, 54, 55,
બહાર જાવ છો કે એમ?
58, આપી દો. 58, 258, 258, ત્રણ વાર.
258.
41, 241, 42, 43, 44, મુનાભાઈના 44, 44, 45, 245, 45, 48, 50, 49, 50, 51, 52, 52, 53, 54, 55, 56, 57, 58, 58, 58, 58, હા જોઈ લો, 58, 258, ત્રણ વાર ઢાકેસા.
46, 48, 49, આ 51, આ 53.
48, 49, 249, 50, 50, 50 ને ત્રણ વાર આરતી ને.
હા હા, 250.
51, 51, 52, 53, 53, 54, 55, 56, 57, 57, 57, 58, 258, 59, 60, 61, 62, 63, 64, 264, 264, 64,
264.
40 રૂપિયા, 42, 43, 44, 44, 50,
252.
52, 52, 53,
253 એન કે
253.
71, 72, 71, 71 ને ત્રણ વાર, ત્રણ વાર ભાઈમાં 72 લખીએ ભાઈ.
271.
હાલો ભાઈ, સુપર માલ છે, 129.
253, 56, 57, 57, 257,
ટોપ માલ છે એમડી. કેટલા છે?
259.
45, 45 રૂપિયા, 5, 10, 1, 245, 45, 46, 45, 48, 49, 49, 50, 51, 52, 52, 252, 53, 53, 54, 56, 55, 55,
કેટલી થેલી હતી ભાઈ પેલી? પેલી 36, બીજી 93. આ પાસે ઉભા રહો, સારું છે ભાઈ.
255.
અખિલભાઈ,
60, નેવું હોય તો ભાઈ 260,
અખિલભાઈ.
260, 60 ને 60 ને આરતી.
260.
38, 39, 40,
હું નહીં, આના નાના 43 43 એક જ હલી ગયા.
43, 43, 44, 44, 244, 45, 46, 246 ને 46 ને
હલો ભાઈ, હારું છે, ઉભા રહેજો સાહેબ. છેતાલીસ છે,
જવા દેવું.
246 ને
જવા જ દેવાય ને.
246.
235, 35, 35, 35, 35 રૂપિયા 235 5 3
સિદ્ધેશ્વર કેટલી?
236 ને 36, 37, 37 ક્યાં નો નો.
આરામબા સીતારામ. સફેદમાં 35 માટે.
239.